કે નો ફોન વાગ્યા છે શિખર રાકેશ બારોટનો ફોન. હાલો, બોલો બોલો રાકેશભાઈ બોલો. આજે આ બૂમ પડાવેલું છે બુડું તમારું ગીત તો આગા બનાસકાંઠા બનાસકાંઠા હોવે. અને કેટલું હેડ્યું છે? હે સર શું કહો છો? હે મિલિયમ બારી જતું રહ્યું છે એમ? શું વાત કરો છો? એટલે આ મિલિયમ મિલિયમ હોવે એવું છે એમ? શૂટિંગમાં તો આવ્યા સાહેબ. સારું, મારું ગીત ગાતું પરો રાકેશ બારોટ.
વાહતા બાનો સ્ટુડિયો પૂરો છે. પેટ્રોલ થઈ ગયું, ડીઝલ થઈ ગયું, હું સડી દઉં માથ નથી સડું અને ઊભી રે મારી ગોળી
ગોતવા આયો
હવે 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 માને ઉતાવળ છે, એને ઉતાવળ છે ગીત ગાવાનું. બોલો વાહતા બાનો સ્ટુડિયો હોય જતો લાગે.
કાતા શિખર રામ રામ.
રામ રામ વાહતાબા.
અરે રામ રામ. એટલે પણ તો આ પને ચાલી રહ્યો છે.
હે એટલે વાહતાબા, હું શું કહું ખબર છે?
હા હા, એટલે આ પણ માર પગે ચા મોઢે છે તું તો ઈને ગોંડો ને ગોંડો લ્યો ઉલી બકા શીલા બધી જા પીણ આવ્યો છે સુધી મારા બેટા કા તો સિંગર ની રડે રડે અહીંયા મોઢી દે રડે.
આ મને ઝુરું આલ્યું છે.
હવે બેહો આપણી ખુરશીએ તમે ઈ તો રામ રામ તો કર્યા, તમારા હાથ નથી હારા. ઓય આ હું તો
વાહતાબા, તમે મને યાદ તો કર્યો હશે.
આવો ઘણા દાડાથી યાદ કરારા છે, રાતના તમને યાદ કરો.
હું શું કરું છું ખબર છે?
હા, જેવું ગીત હો.
આપણું ગીત નહીં આવ્યું રાકેશ બારોટનું?
એટલે રાકેશ બારોટનો ભાદરો ફોન કપાણો છે.
એવું છે?
હા,
એ ગીત તમે લસી આલ્યું છે?
મેં તો લખી આલ્યું છે. ઓય
એટલે એ મારો જબર રેડી મને લસી આલો કંતારે એવું.
તમારે લખવાનું આવતું જ નહીં, તમારે ડાયરેક્ટ મોઢેથી જ ગાવાનું છે. હે કા હતા આ છે ચમ સોદીની ચેન પહેરી છે?
હા હા, તો શું મંગળસૂત્ર પહેરું?
હા,
વાહતાબા
સોરી સોરી, તમે ચાક પડ્યા હોય તો.
હું શું કરું છું?
હા, આ આપણા હાથે જ લઈશું.
એ ગીત તમે જ લસી આલ્યું છે?
આ જોઈ રહ્યો હાથ મારા, શું ખબર
તો તમને ખબર નહીં હોય, એ સુરમી આલ્યા છે પાછા.
અહીંયા ચા પહોંચ્યો રાકેશ બારો રાડી તો હું હારી હતો.
એવું છે એમ?
હા, ફાડવાની તો પણ હૃદય તમારી.
હું એમ કરું છું તો હવે હું સારું કરું કે કોઈ આવેલું છે?
હા, તમારે ગાવું છે ગીત?
હા, ગાવું છે ને.
પણ ઓય આ ઉલા કમો ની આવેરા છે.
ચે કમોની?
એટલે આ ઉલા કમો હમણે ઉપડ્યો છે, બૂમ પડાયો ખબર બનાસકાંઠામાં કમો. તારું નામ શું? કમો.
વાહ કમા વાહ,
હા, ઈ દાયરો છે.
એવું છે?
હા, શું આવાજે તાર ગાવું નથી?
હા, વાહ જતો
તું દી આવે તું દી બે જંગલી જીવ વાપરી એવું છે એમ ને?
ગાવું છે તો સારું કઈ નાખું.
એ લ્યો તાર ઠોકો ગીત હેડો.
કે પાડી તને ગોતવા આયો છું હું શેમાડેથી.
પાડી ની ગોડી ગોડી
ગોડી કે ગોડી પછી ગોડી રિયલ રખડી ગોડી તાચી ગોડી.
ઈ લે લ્યા. એટલે રાકેશ બારોટનું અંદરનું ગીત છે કે ગોડી ગોતવા આવ્યો છું એવું છે.
તો આપણે ગોડી લઈ લો, રોડે રખડતી હોય.
લઈ આજો ફરમાવો.
કે ગોડી તને ગોતવા આયા છે વાહતો બા ગોડા રે.
એટલે આ બીજું ગા બીજું એવું ક્યાં ગાય છે? વાહ તા બા વાહ પડ્યો છે તું તો.
બીજું એ તારો રશિયો રૂપાળો રંગ રેલિયો.
હા એટલે પણ કમો ની આવે રા તું ના ગીશી ગીત.
હે તો કમો નહીં આવા જો, માયકના ચાકા ઢીલા થઈ ગયા.
હા હા તમારા ચાકા ઢીલા છે ને તમે ગો.
ગ કે તુધડા કરતી દારૂ સસ્તું તું તા
હા એટલે આ એવું ના આવે, દારૂ કરતા તું ઘણો સસ્તો.
દારૂ કરતા ધુધડા સસ્તા, પણ ધુધડા કેવી થશે?
એટલે આ કાહતા ભાઈ આ તમારે રોટીમ સાઈડમાં રાખો, કેમેરામાં પૂંછણા આવે છે.
હા સાવા કર્યો આને તો. પેલી જોટી થોડી સાઈડમાં રહેલી હો,
એટલે બધા લો કમો ની આવે રાસે.
કમો ની આવે રાસે આવા જો.
કાતા સિંગર આ યા તું કમોની લ્યા લ્યા ઓય ઓય તાજ તું
શિખર ચિયો કમો આવે, આ કોઈ ભિખારી જેવું આવે રો.
લ્યા કમો છે ક્યાં આવા કરે એમ
આનું નામ શું નામ? કમો. વાહ કમા વાહ યાર.
આ શિખર ચિયા ભિખારી જેવા આવે.
આય કમા આય
અલા ભાઈ ખસ, લા ખસે ઓય રૂપિયો નથી ખસ.
કમો છે લ્યા
લા કમા કમા તારી ગાય થઈ દઉં, ગાય થઈ દઉં.
પત્તર પૂરો તું આ તારથી ઉપડલ છે, આની આગળ તારું સબરું ના આવે.
જય જય ભલું કર દઉં કેમેરામેન. શેટા હારા આપણે એક દાડો મારો વારો આવશે.
તમારો વારો હવે ના આવે. તો કાહતા શિખર કમો ભાઈ આવી ગયા છે, હવે તમે ચાલુ કરો તમારું ગીત. તાર ગો હવે.
ગઉં
હા
ખોટો ગાયો તો મારો બેટો લ્યો ભડાકો કરશે. સારું ગાવું પડશે.
કાહતા સિંગર સુકમ મારી આબરૂ કાઢે છે કી થારું ગા પર ઉડા.
લ્યો ભડાકો ના કરે સારી વાત છે.
આ ઈજાત ના ફાંકડા કરવા.
કે કમા તને સકલી ટેટો, કમા તને હુતરી ટેટો લઈ દઉં મન ના
ઉભા રે, મારો શબ્દ અંદર ચમ ના આવ્યો?
ચિયો.
મારું નામ ચમ ના આવ્યું?
કે વાહતા તને હુતરી ટેટો, કમા તને સકલી ટેટો, તને હું હુતરી ટેટો લઈ દઉં મન ન માગો ન વાતો કરો.
બો વાહ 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 વાહ. અદિયાન શિવન શિવન એક બીજું ગા પરું.
ગઉં શું ગઉં લ્યા, મને કઈ ગીત આવડતું નથી.
હા ગા પરું.
હા ના હું ગઉં.
હાલો
હે માવો માવો શું કરે ભાઈ, માવો માવો શું કરે, માવામાં તો દૂધણો ભૈયો, માવામાં તો દૂધણો ભૈયો, માવો શું કરે.
હવે અલ્યા ખુરશી લા ભાઈ
એટલે કમા ભાઈ, આ તો કમો ભાઈ ઉભા થઈ ગયા, રમવા આવશો? ખાસ ખાસ મિત્ર મારે વાહતો બા વિશ કરાવતા હોય ને મારે કાહતા સિંગરને ગાવું હોય અને મારે બેલટી કમા હારું ગાવ્યું હોય, તારે ચેવી ગાવશો?
તારે ચીવી ગાશો પાડના કોઈ ના ગાતા પરાટ પરાટ ચીવી ગાશો.
તો ચેવી ગાશો?
એટલે આ તો અવાજ સેટ કરો. તો કમા ભાઈ, તમારું નામ શું? કમો.
હા
વાહ કમા વાહ. ચલો, હે તારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું કમાન ગમતું નથી. તારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું કમાને ગમતું નથી. વાહ કમા વાહ. તારો રસિયો રૂપાળો રંગ રેલિયો, વાતો બાતો રાખજો કે ઘેર જાવું કમાન ગમતું નથી. કે પાડી તને હે ગોતવા આયો મુ ગોમડેથી, કે ગોતી
પાડી ને કોઈ કેટલી દનું કેવું ગોંડી.
કે કમા તને હે હે કે કમા તને ગોતવા આયો મુ ગોમડેથી, કે ફરી વળ્યો એ હો હો ફરી વળ્યો. એટલે પણ નેસી રાશ કે મને બીવરાવે છે કે ફરી વળ્યો આખા ભાભરની બજારમાં રે, કે કમો નીકળ્યો ગાભા વેણતો રે.
હા ઓહો ઓહો
હો એટલે સાવા કર્યો આને તો સાવા કર્યો. કમો કમો ના રે ચોય હમો. કે માં તારા આશીર્વાદ મને બહુ મજા છે, એ ફરતા હતા મનના મારા તે જ કમા પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ. કે જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા. વાહરે મારા વાહતા તે તોય તો ભલે સડાયા. કે ઘરથી નીકળો તારે કમો થાય મોરે, કે લીલી કે લીલી કે લીલી લે બડી રે, લીલો નાગર વેદનો શો, કે પ્રભુ એકલા રે કમો વાહતા ભાઈની વાટ. હે ભાઈ તમે ગો લ્યા, તમે ગો.
મોગો એમને એ બજાર ગોડું થયું છે, હળીએ ચડ્યું છે અમારા કમાભાઈ ને જોઈ બજાર હળીએ ચડ્યું છે. કે ઓઢણી ઉડો એ તારું જોબન દેખાય, મારા હૈયામાં કઈ કઈ થાય. ઓઢણી ઉડો તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડો તો ભલે ઉડી જાય, ઓઢણી જારે અમારા બોડી કાર્ડની ફરમાઈશ હોય.
કોણ હારો છે એ આય મોકે આ કાહતન કોઈના રહે ચારો બીવરાવ તું છોડ કર મોતી બિયા સ્વામી વાત કરે, ચારો બીવરાવેલો છે.
એટલે આ તમે સ્ટુડિયો નહોતા એટલે બે કા તમે
ભડાકો કરી હામી સાથી ઉભો હું ચાર બટન ખુલીને ઉભો છું.
એટલે આ પણ એટલે આ પણ શોખ તમારા બટન તો બધે ખુલ્લો હતી. કમા પૈસા શાંતિ એટલે પણ એટલે બેસ કે બેસ.
ના ના પણ ચાનો બીવરાવેલો છે પણ
આ તા સુકમ હોઈ મળ્યો છે, ઓલો હારનો પડાકો કરી છે ને તો ભગવાનને પ્યારો હોય દઈશ તું.
ઓ વાહતા ભાઈ, મારે એક ફરમાઈશ પૂરી કરી દઉં.
હા, તમારી
હું કરું હું કરું કે બોડીગાર્ડ કે આભથી તૂટ્યો તારો, આભથી તૂટ્યો તારો બોડીગાર્ડ છો ભગવાનને પારો પ્યારો. તમે ગો વાહતા બા, આ તો બંદૂક વાવડે એમ શું ગો લા કલાકાર છે શું છે યાર?
તમે ચંગ નોતા કરશો હું પર હે તૂટેલા દિલના હરાપ લાગશે, એ બોડી કાર્ડ તને પાપ લાગશે હો.
વાહતા બા પૂરી કરો ફરમાઈશ હેડો.
એટલે બોડી કાર્ડ જ્યારે અમારા કાહતા સિંગર અને કમા કાળી એટલે કમા ભાઈની અને બોડીગાર્ડની ફરમાઈશ હોય અને તારે મારે ગાવું હોય, તમારું હાસું નામ શું?
મજનુ ભાઈ.
હા, હું મજનુ ભાઈનું ગીત ગાઉં રેડી કે મજનુ ભાઈ વાતા ભાઈની શેરીએથી ગતું તમે હેડ હતા ને ન કે ઉલા વાતા બાના કૂતરા તમને કડવા તોડશે રે.
એમ કેવા અડકાયા છે કે છે
તો કઈ લે કમા ભાઈ, હવે તમે ગીત ગો પરું જાય ખારો એટલે બોલો ભરા તોય ચાલે.
ઈ કમો ગોડો શું ગાય, એના કરતા હું હારું ગું છું.
ઈ તું તો
એ પંથા સિંગર આ બધું
હાઉ
ઓય મનાડી નથી, કૂતરો નથી, આવું કરી દો છે ગીત ગાવે. એ પંથા એટલે આ બીવરાવે.
ભાઈઓ બહેનો,
બેનું નથી હોય, એકલા ભાઈ છે, ગોડો છે એના કરતા. લા સિંગર પંથા ને
ભાઈ માતાજી,
જય જય હો જય હો, આગળ વધારો હવે.
જય.
એ તારો નસિયો ઉપાડો નંગર,
ચાંદો ગાશે કે તારો રશિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. જે મેં ગાયું પરું એટલે એમ સિંગર તું શું કરે છે? ભલું કર દઉં બાપા.
તારો રસિયો ઉપાડો નંગર એરિયો ઘેર જાઓ ગમતો નથી.
ઓહો, હા કમા, વાહ કમા, તને કોઈ છોકરી આલે તો લગ્ન કરવાની ઈચ્છા ખરી? ઓહ તારી ભલી થાય. હા પુષ્પા, હા ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં. તો કમા ભાઈ તમે મારા સ્ટુડિયોમાં આવ્યા એટલે welcome, thank you, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર.
સારું વાહતા ભાઈ, અમે નીકળવા રેડી.
અને કાહતા તારો તો ગતું આભાર માનવો નથી. આભાર તમારો, આભાર. તમારે કાંઈ હવે કેવું છે? ચેનલને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરે
બે લીટી મારા માટે ગઉં, એટલે મતલબ તમારા માટે ગઉં કે આ બધી તૂટ્યો તારો.
નથી ગાઉં. તો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. તમે બે ત્રણ લીટી કો ભરી લ્યો અંદર.
તો હું શું હતો?
મને હાલો
લા સિંગર પાછો પંથા ભડાકો કરી ચાલી ફેરે તો.
ભાઈઓ બહેનો, આ વિડીયોને શેર એટલો કરો એટલો કરો કે અમે કમા ભેગા થઈ મારે કઈ કેવું.
લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ શું તું મોટા સંપલ પહેરીને આવ્યો છો?
એટલે આ તમારું છે.
લ્યો
લા સિંગર નાખો મોટો છે હીરો. તો જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય હો. જો વંદે માતરમ, જય જય ગરવી.
એટલે ચેનલ વિશ એટલે મારો બે.